નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પચીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કુદરતી આપત્તિમાં મકાન નુકસાનની મહત્તમ સહાયની રકમ વધારવામાં આવી છે. કુદરતી આપત્તિને કારણે મકાન અને ઝૂંપડાને થતા નુકસાન સામે પીડિત નાગરિકોને સરકારી ચૂકવાતી સહાયને ગુજરાત સરકારે રૂપિયા નેવું હજારથી વધારીને હવે રૂપિયા બે લાખ કરી દીધી છે. ગુજરાત રાજ્યના મહેસૂલ વિભાગે મંગળવારે એક ઠરાવ પ્રસિદ્ધ કરીને પહેલીવાર વિસ્તાર આધારિત સહાયના દરો બદલ્યા છે, જેથી હવે પર્વતીય વિસ્તારમાં વરસાદ, વાવાઝોડા કે પછી ભૂકંપ જેવી આપત્તિના સમયે કાચું કે પાકું મકાન સિત્તેર ટકા સુધી ક્ષતિગ્રસ્ત હશે તો રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બે લાખની સહાય ચૂકવવામાં આવશે. પંદરમી જૂનથી સરકારી રેકોર્ડમાં ચોમાસું શરૂ થાય છે. તે મુજબ ગુજરાત સરકારે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના ભારત સરકારના પત્ર આધારિત નવા સહાયના ધોરણોનો અમલ કરવા ઠરાવ પણ પ્રસિદ્ધ કર્યો છે, જેમાં પ્રથમવાર વિસ્તાર આધારિત સહાય નક્કી કરવામાં આવી છે. હવે કયા વિસ્તારને કેટલી સહાય મળવાપાત્ર થશે એના વિશે વાત કરીએ તો પર્વતીય વિસ્તારમાં નુકસાન થાય તો તેમાં સિત્તેર ટકાથી વધુ નુકસાન પર બે લાખ રૂપિયાની સહાય, સમતળ વિસ્તારમાં સિત્તેર ટકાથી વધુ નુકસાન પર રૂપિયા એક લાખ એંશી હજારની સહાય, આંશિક રીતે પાકા મકાનમાં નુકસાનમાં પંદર ટકાથી ઓગણત્રીસ ટકામાં છ હજાર પાંચસો રૂપિયાની સહાય, આંશિક રીતે કાચા મકાનમાં નુકસાન પર પંદર ટકાથી ઓગણત્રીસ ટકા હોય તો રૂપિયા ચાર હજારની સહાય, નાશ પામેલા ઝૂંપડા માટે રૂપિયા આઠ હજાર સહાય, ઘર સાથે સંકળાયેલા કેટલ શેડ માટે રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. પોરબંદર મહાનગરપાલિકાના વેરાને લઈને મહત્વનો નિર્ણય. પોરબંદર મનપા દ્વારા વેરામાં કરેલો વધારો મોકૂફ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ મોટી જાહેરાત કરી. ભરેલા વેરાની વધારાની રકમ નાગરિકોને ઝડપથી પાછી આપવામાં આવશે. રાજ્યમાં તૂટેલા રોડ, પુલ અને હાઈવેને લઈને મુખ્યમંત્રીની બેઠક. રોડની ખરાબ સ્થિતિને લઈને ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંબંધિત વિભાગોને સ્પષ્ટ તાકીદ કરી છે. કોન્ટ્રાક્ટરને આપેલી સમયમર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા પણ સૂચન કર્યું છે. નગરપાલિકા અને મહાનગરપાલિકાના રસ્તા, અંડરબ્રિજના પ્રશ્નો અંગે ધ્યાન આપવા પણ સૂચના આપવામાં આવી છે. ક્વોલિટી વર્ક થાય તેવા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે એવી સૂચના પણ આપવામાં આવી છે.
ગુજરાતમાં સોમવારે સાંજના છ વાગ્યા સુધીમાં એકસો ને પંદર તાલુકાઓમાં વરસાદ વરસ્યો. સૌથી વધારે વરસાદ આણંદના બોરસદમાં ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ વરસ્યો છે. ગોધરામાં બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ, ભચાઉ અને ગાંધીધામમાં એક પોઈન્ટ નેવ્યાશી ઇંચ વરસાદ વરસ્યો છે. માંડવીમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ, શિહોર અને ખંભાળિયામાં એક પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ વરસ્યો છે. તો અન્ય તાલુકાઓમાં અડધા ઇંચથી વધુનો વરસાદ નોંધાયો છે. સોના અને ચાંદીના ભાવમાં વધઘટ. સાત તારીખે સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર છસો ને ચાલીસ પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર અઠ્ઠાણું હજાર આઠસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. અમદાવાદમાં બાવીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ અનુક્રમે નેવું હજાર છસો ને ચાલીસ અને અઠ્ઠાણું હજાર આઠસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. એકસો ને ચાલીસ રૂપિયાના ઘટાડા સાથે ચાંદીનો ભાવ એક લાખ આઠ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો છે. રાજ્યની સરકારી શાળામાં હવે ત્રીસ પ્રકારના સ્પોર્ટ્સના સાધનોની કીટ તૈયાર કરીને આપવામાં આવશે. રાજ્યની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં બાળકોને ત્રીસ પ્રકારના સ્પોર્ટ્સના સાધનો આગામી દિવસોમાં આપવામાં આવશે. બે વર્ષ પહેલાં સરકારે સ્કૂલોને સાધનોની ખરીદી માટે ગ્રાન્ટ ફાળવી હતી. જોકે ત્યારબાદ હવે સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા સ્પોર્ટ્સના સાધનોની ખરીદી માટેનું ટેન્ડર પણ બહાર પાડ્યાનું હોવાનું જાણવા મળે છે. બીજી બાજુ રાજ્યમાં હાલમાં સાત હજાર જેટલી સરકારી સ્કૂલોમાં મેદાન જ ન હોવાની વિગતો પણ વિપક્ષ દ્વારા જાહેર કરવામાં આવી છે. કેબ તરીકે આઠ વર્ષથી જૂના વાહનોના વપરાશ પર પ્રતિબંધ. માર્ગ પરિવહન મંત્રાલયે કેબ એગ્રીગેટર્સ માટે મહત્વની મોટર વ્હીકલ એગ્રીગેટર ગાઈડલાઇન બે હજાર પચીસ વિગતવાર જાહેર કરી છે. ઓલા, ઉબર, રેપિડો સહિતના કેબ એગ્રીગેટર પર હવેથી આઠ વર્ષથી જૂના વાહનોના ઉપયોગ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આઠ કે તેથી વધુ વર્ષ જૂના રજિસ્ટર્ડ વાહનોનું રજિસ્ટ્રેશન રદ કરવું પડશે. એક જુલાઈ બે હજાર પચીસથી કેબ એગ્રીગેટર્સને પીક ટ્રાફિક અવર્સમાં મૂળ ભાડા કરતાં બમણા સુધી વધુ ભાડું પણ વસૂલવા મંજૂરી આપવામાં આવી છે. હવામાન વિભાગની ભારે વરસાદને લઈને આગાહી. રાજ્યમાં હવામાન વિભાગે સાત દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની પણ શક્યતા છે. ત્રણ સિસ્ટમ સક્રિય રહેતા રાજ્યમાં ભારેથી ભારે વરસાદ થવાની પણ આગાહી છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે. દરિયાકાંઠે પિસ્તાલીસથી પંચાવન કિમી પ્રતિ કિલોમીટરની ઝડપે પવનો પણ ફૂંકાઈ શકે.
જોકે આજે ખાસ કરીને નવસારી અને વલસાડ આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા જિલ્લામાં કોઈક સ્થળે સામાન્ય છાટાછૂટીથી હળવું ઝાપટું વરસી શકે. જોકે આજથી રાજ્યમાં ત્રણ દિવસ સુધી વરસાદનું જોર ઘટી જશે. નવ તારીખની વાત કરીએ તો નવ તારીખે પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, જેમાં તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીજું વિશ્વયુદ્ધ ગમે ત્યારે થઈ શકે છે, ગડકરીએ મોટું નિવેદન આપ્યું. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વૈશ્વિક રાજકારણ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે વિશ્વમાં જે પ્રકારનું વાતાવરણ બની રહ્યું છે તેનાથી ગમે ત્યારે ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળવાની શક્યતાઓ પણ વધી રહી છે. ગડકરીએ કહ્યું કે મહાસત્તાઓની સરમુખત્યારશાહી અને નિરંકુશતાને કારણે સંકલન, પરસ્પર સંવાદિતા અને પ્રેમનો અંત આવી રહ્યો છે અને સમગ્ર વિશ્વમાં સંઘર્ષનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી નવ અને દસ જુલાઈએ નવી સિસ્ટમ સક્રિય થશે, જેથી તારીખ નવથી લઈને બાર જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, દક્ષિણ ગુજરાત, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરત અને નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે તારીખ બાવીસથી લઈને ત્રીસ જુલાઈએ પણ સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદ લાવશે તેવું તેમણે જણાવ્યું છે. અંબાલાલ પટેલે બેથી લઈને આઠ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની પણ આગાહી કરી છે. જોકે આગામી સમયમાં બેથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ નોંધાય તેવી પણ શક્યતા છે. હવે પીએફ એકાઉન્ટથી પાંચ લાખ રૂપિયા ઉપાડી શકશો. કર્મચારી ભવિષ્યનિધિ સંગઠને પીએફ કર્મચારીઓને મોટી રાહત આપી છે. ઈપીએફઓએ ઓટો સેટલમેન્ટની લિમિટ એક લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરી દીધી છે. ઈપીએફઓ સભ્યો હવે કોઈપણ ઇમરજન્સીમાં એડવાન્સ ક્લેમ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધી ઉપાડી શકશો. એટલે કે હવે આટલી મોટી રકમ ઉપાડવા માટે મેન્યુઅલી તપાસ કરવાની જરૂર રહેશે નહીં. ખેડૂતોને ભેટ, ચૌદ પાકના ટેકાના ભાવમાં ત્રણથી લઈને નવ ટકાનો વધારો કરાયો. દેશમાં ચોમાસાના વહેલા આગમનની સાથે ખેડૂતો માટે કેન્દ્ર સરકારે બે હજાર પચીસ છવ્વીસની ખરીફ માર્કેટિંગ સિઝન માટે કુલ ચૌદ પાકોના ટેકોના લઘુત્તમ ભાવમાં ત્રણથી લઈને નવ ટકા સુધીનો મોટો વધારો કર્યો છે.
સરકારે ડાંગર સહિતના અનાજ માટેની ટેકાના ભાવમાં ત્રણ ટકા અને કઠોળ તેલેબિયાના ટેકાના ભાવમાં નવ ટકા સુધીનો મોટો વધારો કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી આર્થિક બાબતો અંગેની કેબિનેટ સમિતિની બેઠકમાં નવી ખરીફ સિઝન માટે કૃષિ મંત્રાલયે કરેલી એમએસપીની દરખાસ્તને મંજૂરી અપાઈ હતી. જોકે ટેકાના ભાવમાં રૂપિયા ઓગણસિત્તેરથી લઈને પાંચસો ને છન્નું પ્રતિ ક્વિન્ટલ સુધીનો વધારો કરાયો છે. સૌથી પહેલાં ડાંગરની વાત કરીએ તો ડાંગર માટે ટેકાનો ભાવ ત્રેવીસો ને ઓગણસિત્તેર રૂપિયા કરાયો છે, જેમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ઓગણસિત્તેરનો વધારો કરવામાં આવ્યો છે. જુવાર માટે નવો ટેકાનો ભાવ છત્રીસો ને નવ્વાણું રૂપિયા કરાયો છે, જેમાં પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. બાજરી માટે સત્યાવીસો ને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ કરાયો છે, જેમાં પ્રતિ ક્વિન્ટલ દોઢસો રૂપિયાનો વધારો કરાયો છે. રાગી માટે ટેકાનો ભાવ અડતાલીસો ને છ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરાયો, જેમાં પાંચસો ને છન્નું રૂપિયાનો વધારો કરાયો છે. મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ ચોવીસો રૂપિયા કરાયો, જેમાં એકસો ને પંચોતેર રૂપિયાનો વધારો આપવામાં આવ્યો છે. તુવેર માટે આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરાયો, જેમાં ચારસો ને પચાસ રૂપિયા ભાવ વધારો આપવામાં આવ્યો છે. મગ માટે આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરાયો, જેમાં છ્યાસી રૂપિયા ભાવ વધારો અપાયો છે. અડદ માટે સાત હજાર આઠસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરાયો, જેમાં ચારસો રૂપિયાનો વધારો આપવામાં આવ્યો છે. જ્યારે મગફળી માટે સાત હજાર બસો ને ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરાયો, જેમાં ચારસો ને એંશી રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. આમ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખરીફ પાકના નવા ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યમાં સરેરાશ છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ વરસ્યો. આ વર્ષમાં અત્યાર સુધીમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં પચાસ પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે કચ્છમાં સરેરાશ પચાસ પોઈન્ટ પાંત્રીસ ટકા વરસાદ, સૌરાષ્ટ્રમાં સરેરાશ પિસ્તાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા વરસાદ, પૂર્વ મધ્ય ગુજરાતમાં ચુમ્માલીસ પોઈન્ટ અગિયાર ટકા વરસાદ અને સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં એકતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર કચ્છના ઓગણીસ સહિત વીસ ડેમ છલકાયા છે, જ્યારે રાજ્યના ઓગણત્રીસ ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. રાજ્યના કુલ બસો ને છ ડેમ તથા જળાશયોમાંથી તેતાલીસ ડેમ સિત્તેરથી લઈને સો ટકા ભરાયા છે, જ્યારે છેતાલીસ ડેમ પચીસથી લઈને પચાસ ટકા અને અડતાલીસ ડેમ પચીસ ટકાથી ઓછા ભરાયા છે.
સોના પર હવે વધુ લોન મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગોલ્ડ લોનના નિયમોમાં ફેરફાર કર્યો છે. રિઝર્વ બેન્કે અઢી લાખ સુધીના ગોલ્ડ લોન પર લોન ટુ વેલ્યુ એટલે કે એલટીવી રેશિયો પંચોતેર ટકાથી વધારીને પંચ્યાસી ટકા કરી દીધો છે. એટલે કે હવે રૂપિયા એક લાખની ગોલ્ડ વેલ્યુ પર રૂપિયા પંચ્યાસી હજાર સુધીની લોન મળી શકશે. જોકે પહેલાં આ મર્યાદા રૂપિયા પંચોતેર હજાર હતી. આરબીઆઈના નવા નિર્ણયથી ગોલ્ડ લોન આપતી મુથુટ ફાઇનાન્સ જેવી કંપનીઓના શેરમાં સાત ટકાનો ઉછાળો પણ જોવા મળ્યો હતો. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.